દર્શક મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક ખૂબ જ ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા ક્યારના જેલની અંદર છે, ત્યારે અત્યારે એક મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે હવે ચૈતર વસાવા થોડીક જ વારમાં જેલમાંથી છૂટી રહ્યા છે અને થોડાક જ કલાકોની અંદર આપણી સમક્ષ અને આપણા સમાજ વચ્ચે ચૈતર વસાવા આવી રહ્યા છે. એ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તમને ખબર હશે કે ચૈતર વસાવા જેલની અંદર છે અને ઘણા ટાઈમથી તેમના જામીનો બધા રદ કરી દેવામાં આવતા હતા. અને મિત્રો, કાલે સોમવારના મિત્રો તેમના જામીનો છે અને જો મિત્રો તેમને કોઈ જામીન મળી ગયા, જો જામીન રદ નહીં થાય તો ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. એ સૌથી મોટા ખુશીના સમાચાર છે. તો મિત્રો, એ સમાચાર ઉપર તમે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે ચૈતર વસાવા હવે જેલની બહાર આવી રહ્યા છે એ મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આ સમાચાર સાંભળીને અત્યારે હાલ આદિવાસી સમાજમાં એક ખુશીનો દિવસ ઉગ્યો છે અને ખુશીના સમાચાર મળ્યા છે, કારણ કે આદિવાસી સમાજના એમએલએ ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવા ક્યારના જેલની અંદર છે અને ઘણા બધા લોકો તેમને બહાર આવવાની રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો, એ દિવસ હવે નજીક આવી ગયો છે, એટલે કે કાલે સોમવારે મિત્રો તેમના જામીન મળી જશે અને જો તેમના જામીન રદ નહીં થાય તો ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. એ સૌથી મોટા સમાચાર છે. તો મિત્રો, જેવા ચૈતર વસાવા જેલની બહાર આવશે એવા તરત જ આપણે તમને માહિતી આપી દઈશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરીને રાખજો, કારણ કે જેવા ચૈતર વસાવાના સમાચાર મળશે એવા હું તરત જ તમારી સાથે પહોંચાડી દઈશ. અને મિત્રો, અત્યારે હાલ આદિવાસી સમાજ ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે પણ તૈયાર છે, કારણ કે ચૈતર વસાવાની જેલમાંથી બહાર આવવાની રાહ જોઈને બેઠા છે. તો ચલો, હવે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે એવા તમને સમાચાર નવા આપીએ. તો ચલો, આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.